એવું માનવું છે કે એસઆઈએચ માત્ર એક સ્પર્ધા નથી પરંતુ આ એક નેશનલ મોમેન્ટ છે જે દેશના યુવાનોને નવા પડકારોને સ્વીકારવા માટે પ્રેરણા આપે છે આ હેકાથોના કારણે ભારતના ઉદ્યોગ સરકાર શિક્ષણ સંસ્થાઓ વચ્ચે વધુ પ્રગતિશીલ સહયોગનું જોડાણ કરશે જીટીયુ અને ઈસરો સાથે આ હેકાથોરની યાત્રા ભારતના ઇનોવેશન માટે અનેક નવા માર્ગ અને તકનો દરવાજો ખોલશે

એ સામાન્ય રીતે એ લોકો એ ઇસરો કોઈ પ્રોબ્લેમ પર કામ કરતું હોય તો એ કોન્ફિડેન્શિયલિટી ક્લોઝ થી એ લોકો અક્કા ને અક્કા એના পাবলিক ડોમેન ની અંદર એ આના ન પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ શું આ છે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આલે ધ મી સેડ મોજ નાડિયો પરથી અને વાઇડ આખા ડોમેન ધ્યા લોકોમાં માસ્કેટ પોચે એ એક બહુ વિચારવા જેવું છે કે આપણા પ્રવૃત્તિને વિશે એકવા જેવો કોન્સેપ્ટ જે આટલા સાયન્ટિસ્ટ આટલા એકેડેમિશિયન્સ એટલે જો સ્પીડ પોત પોતાના આઈપી પકડીને રાખી એ લોકો બધાયમાં જોડાઈ જાય છે અને એ લોકો દેશ્યોને એક એક આયામ આપણે કોડીને આપલે છે કે ભઈ તમે આગળડો દેશ અંદર અને ઓપરેટ કરીએ આપડા જે પણ ધિયર સ્ટેટ ધિયર રજિસ્ટર ધેર સેન્ટ્રેટિંગ ધ રેવન્યુ ટુ 200 એન્ડ ક્રિએટિંગ ગોલ મોર્સે એટલે આ તો એક કોર્નર our uh, I model, of So great. It's great.